તો હેલો કિસાન મિત્રો, આજે આપણે ફરીથી મળે છે બીજા વિડીયોની અંદર. તો વિડીયોની અંદર શરૂઆત કરતાં પહેલાં એ કારણ છે કે જ્યારે આપણા માલની અંદર જ્યારે પેટને લગતી બીમારી હોય તો ત્યારે શું કરવું એને માટે આપણે સારામાં સારો દેશી ઇલાજ લઈને આવે છે. અને નવા હોય તો જરૂર ને જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને જરૂર ને જરૂર શેર કરો કે જેનાથી આ વિડીયો વધુને વધુ લોકો પાસે જાય અને સારામાં સારો દેશી એવો નુસ્ખો છે અવશ્ય ને અવશ્ય મળે રહે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. વિડીયોની શરૂઆતમાં આજે આપણે લઈ લેવાના છે સારામાં સારો દેશી અને દેશી જે બધી જગ્યાએ ઉપલબ્ધ જ હોય છે, વાડીએ છે અથવા કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ જ હોય. તો વિડીયોની અંદર એવું છે કે આપણે લઈ લેવાનો છે લીમડો. જે લીમડો છે તે સવાર સાંજ બે ટાઈમ તો તમે એનો આપણા માલની અંદર થોડો થોડો ખવડાવો તો જેનાથી આપણા માલની અંદર પેટને લગતી જે બીમારી હોય તેની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે અને સારામાં સારા એવા માલની અંદર ઉપયોગી થાય. અને ચોમાસાની અંદર તો જરૂર ને જરૂર આપણો માલ જ્યારે સરવા જતું હોય તેનાથી આપણા માલની અંદર જે જીવાત પડી જતા હોય અને ઘણી પ્રકારની તકલીફ થતી હોય, જેમ કે માલ આપણું સરે એટલે એના કારણે તમારા માલની અંદર સારામાં સારું એવું રિઝલ્ટ મળે. અને હા, લીમડાનો અવશ્ય ને અવશ્ય ઉપયોગ કરી લેજો, જેનાથી તમારા માલની અંદર તંદુરસ્તી જળવાઈ રહે અને સારામાં સારું રિઝલ્ટ મળે. તો I hope તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર ને જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો અને હા, ઇન્સ્ટા અને ફેસબુકની અંદર ફોલો કરી લેજો. તો મળીએ આપણે બીજા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલ, જય બુટ.